નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવ ઝડપીથી વધી રહ્યા છે, પણ ચાંદી તેનાથી પણ વધુ ઝડપીથી વધી રહી છે. આજે એમસીએક્સ પર ચાંદીએ તેનો સર્વકાલીન ઉચ્ચતમ સ્તર બનાવ્યો છે. ચાંદીનો ભાવ એક લાખ છવ્વીસ હજાર રૂપિયાના રેકોર્ડ સ્તરે પહોંચ્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાંદીનો ભાવ એકતાલીસ પોઈન્ટ ચાલીસ ડોલર પર પહોંચ્યો છે. આ બે હજાર અગિયાર પછી તેના સૌથી મજબૂત સ્તરને દર્શાવે છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સપ્ટેમ્બરમાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે અને માત્ર પાંચ દિવસમાં તેના ભાવમાં લગભગ બે હજાર છસો સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ભારતમાં સોનાના ભાવમાં વધારાએ આ કિંમતી ધાતુને નવા રેકોર્ડ સ્તરે પહોંચાડી દીધી છે. ભારતમાં ચાંદીના ભાવે પણ એ જ ગતિ જાળવી રાખી છે, ઉપર તરફનો ટ્રેડ ચાલુ રાખ્યો છે અને રોકાણકારોનું ધ્યાન આકર્ષિત કર્યું છે. છતાં સોના અને ચાંદીની ચમક ઉપરાંત કેટલીક બેઝ મેટલ શાંતિથી આકર્ષક વિકલ્પો તરફ ઉભરી રહી છે, જે લાંબા ગાળાની સંભાવનાઓ પ્રદાન કરે છે અને બજારનું ધ્યાન આકર્ષિત કરવાનું શરૂ કરી રહી છે. પ્રતિકૂળ જોખમ પુરસ્કાર ગુણોત્તરને કારણે વર્તમાન સ્તરે નવી ખરીદીથી સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે ભાવમાં આ વર્ષ દરમિયાન લગભગ પચાસ ટકાનો વધારો થયો છે, જ્યારે એક લાખ ત્રીસ હજાર સુધીનો વધુ વધારો નકારી શકાય તેમ નથી. ઉચ્ચ સ્તરે સતત વધારો અશક્ય લાગે છે. જો ફેડ નીતિ નિરાશાજનક રહે અથવા ઔદ્યોગિક વિકાસ ધીમો પડે તો આઠથી દસ ટકાનો સુધારો શક્ય છે. ચાંદીનો ભાવ આગામી છ મહિના માટે લગભગ એક લાખ પાંચ હજારથી એક લાખ ત્રીસ હજારની વચ્ચે રહી શકે છે. નબળા શ્રમ બજાર ડેટા પછી યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાઓ તેમજ ચીનમાં સૌર ઉર્જા ક્ષેત્રમાં તેજી અને ભારતમાં સ્થિર આયાતને કારણે મજબૂત ઔદ્યોગિક માંગને કારણે ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. ચાંદીના ઈટીપીમાં મજબૂત રોકાણ અને સ્થિતિસ્થાપક છૂટક રોકાણને પણ ટેકો મળ્યો છે.
સોનાના ભાવમાં વર્તમાન વધારાએ અસ્થિરતા ઊભી કરી છે. વેચ્યુરાના કમોડિટી અને સીઆરએમના વડા એન એસ સ્વામીનારાયણના જણાવ્યા અનુસાર બે હજાર પચીસમાં ચાંદી અને સોનાની સંભાવનાઓ સકારાત્મક દેખાય છે, કારણ કે વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે સોનાના ભાવ વધી રહ્યા છે અને ચાંદીમાં વધારો પુરવઠા બાજુના અવરોધને કારણે છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો અઠ્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર આઠસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર એકસો સાડત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે પાંસઠ હજાર છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર ત્રણસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ તેર હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ છ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર પાંચસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર ચારસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ચોરાણું હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ આઠ હજાર રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર આઠસો ઓગણપચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે છ્યાસી હજાર સાતસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ આઠ હજાર ચારસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ચોર્યાસી હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર સાતસો રૂપિયાનો વધારો થયો છે.